નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાની ગ્રામ્ય પંચાયતની ચૂંટણી સંદર્ભે ચૂંટણી સામગ્રીનું વિતરણ કરી મતદાન મથક સુધી પહોંચાડવામાં આવ્યું. ઝાલોદ તાલુકામાં કુલ સાહીઠ ગ્રામ્ય પંચાયતની ચૂંટણી બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ યોજાવા જઈ રહી છે, જે સંદર્ભે આજરોજ ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. ચૂંટણી સામગ્રી વિતરણ પ્રસંગે ઝાલોદ નાયબ કલેક્ટર અરવિંદ ભાટિયા, પ્રાંત અધિકારી તેમજ ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર હાજર રહ્યા હતા. ઉપસ્થિત દરેક ચૂંટણી કર્મચારીઓને જે તે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી સામગ્રી, બેલેટ પેપર, મતદાન પેટી જેવી સામગ્રી આપવામાં આવી હતી, જે તે ગ્રામ્ય પંચાયતના જવાબદાર કર્મચારીઓને ચૂંટણી સાહિત્ય અને સામગ્રી ચેક કરી લઈ જવા સૂચન કરવામાં આવ્યું હતું, જેથી મતદાન સમયે કોઈપણ જાતની વ્યવસ્થા ન સર્જાય. ઝાલોદ ચૂંટણી કર્મચારીઓને તેઓને નિમણૂક આપેલ ગ્રામ્ય પંચાયત ખાતે મતદાન મથકે વાહન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મોકલવામાં આવ્યા હતા, જેથી મતદાન સમયે કોઈપણ જાતની અવ્યવસ્થા ન સર્જાય. ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર દ્વારા શાંતિમય, નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તેવી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલ છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.